टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે લોકો ધર્મના નામે ધતિંગ કરી રહ્યા છે તે હવે ખુલ્લા પડી ગયા છે. ધર્મના ઉપદેશ આપતા લોકો ખુદ જાતિનો ભેદભાવ રાખતા હોવાની ચોંકાવનારી હકીકત સામે આવી છે. વડોદરાના નિઝામપુરા શારોન મેથોડિસ્ટ ચર્ચના ફાધરનો એક વીડિયો વાયરલ થયો, જેમાં તેઓ ચર્ચ જાતિ વિષયક વિવાદિત ટિપ્પણી કરતા સાંભળવા મળે છે. ફાધર રેવ તુલસીએ કરેલા વિવાદિત નિવેદનને પગલે ખ્રિસ્તી ધર્મમાં જોડાયેલા લોકોમાં નારાજગી વ્યાપી છે. મનીષ ખ્રિસ્તી નામના ચર્ચના સભ્યએ ફાધરના નિવેદન પર વાંધો ઉઠાવ્યો અને ફાધર રેવ તુલસીના પ્રવચનના વિડીયોમાંથી વાંધાજનક હિસ્સો સોશિયલ મીડિયાના જુદા જુદા ગ્રુપમાં વાયરલ કર્યો. આ વીડિયો જોઈને ખ્રિસ્તી ધર્મના લોકોને આંચકો લાગ્યો હતો. વીડિયો વાયરલ કરનારે કહ્યું હતું કે જાતિ વિષયક શબ્દોના ઉચ્ચારણથી તેમની લાગણી દુભાઈ છે અને એટલા માટે જ તેણે વીડિયો વાયરલ કર્યો હતો. તો બીજી તરફ ભાન ભૂલેલા ફાધર તુલસી રેવે દાવો કર્યો હતો કે તેઓ જે શબ્દો બોલ્યા હતા તે બીજા દ્વારા બોલાયેલા શબ્દોને દોહરાવતા હતા.
મારા ચર્ચના કોઈની લાગણી દુભાઈ નથી અને કોઈને કોઈ એનો વાંધો નથી, પણ આજ એક વ્યક્તિ છે એ અમારા ચર્ચના નથી, અમારો સભ્ય નથી અને એને કોઈ કારણસર ખબર નહીં વિઘ્ન સંતોષ કેમ કર્યું છે એ પ્રભુ જાણે અને એ જાણે, પણ એણે ખોટો આ અને એ મારા જે દિવસે મારો સંદેશો આ કંઈક કલાકનો છે, એણે એક લીટીમાં લખ્યું છે અને એ એક હું દાખલો આપતો હતો કે ભાઈ આપણું પવિત્રતા વિશે, મંદિર શુદ્ધ વિશે, એટલે ભાઈ આપણે આટલા બધા એ થયા તો આપણે આપણે જે સમાજમાંથી આવ્યા છે એ સમાજ પાછા બની જવાનું માગવું ના જોઈએ વગેરે વગેરે.
રેવ તુલસીનું કહેવું છે કે વીડિયો વાયરલ કરનાર લોકોને બદનામ કરવાનું જ કામ કરે છે. દરેક ધર્મગુરુ અને ફાધર વિરુદ્ધ કીચડ ઉછાળવાનું કામ કરે છે. છેલ્લા વીસથી પચીસ વર્ષથી એ ભાઈનું કામ વીડિયો વાયરલ કરવાનું છે. રેવ તુલસીનું કહેવું છે કે તેમને બદનામ કરવા માટે આ પ્રકારના નિવેદનો કરવામાં આવેલા છે. રેવ તુલસીનું નિવેદન અનુસૂચિત જાતિ વિશે હોવાથી લોકોની લાગણી દુભાઈ છે તે સ્વાભાવિક છે, કારણ કે ફાધરનું નિવેદન તેમની માનસિકતા છતી કરે છે અને એટલે જ અનુસૂચિત જાતિના આગેવાનોએ પણ ફાધર સામે રોષ વ્યક્ત કર્યો છે, કારણ કે અનુસૂચિત જાતિના ઘણા લોકોએ ધર્મ પરિવર્તન કરીને ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો છે. તેમને હતું કે ખ્રિસ્તી ધર્મમાં તેમનો માન મોભો વધશે, પરંતુ અહીં તો ફાધરે જ તેમને જાતિ વિષયક શબ્દો ઉચ્ચારીને અપમાનિત કર્યા હોવાના આક્ષેપો સાથે અનુસૂચિત જાતિના આગેવાનને રોષ વ્યક્ત કર્યો છે. તેમણે માગણી કરી છે કે પાદરીએ જાહેર મંચ પરથી માફી માંગવી જોઈએ. સમાજ આવી હરકત સહન નહીં કરે. પાદરીનું આવું નિવેદન ચિંતાનો વિષય છે.
હું ચોક્કસ માનું છું કે તંત્ર જાગૃત થઈને તાત્કાલિક એના પાસે પહોંચી જવું જોઈએ અને તંત્રે એના પર એક્શન લેવા જોઈએ. જે કોઈ રીતે એના સંદર્ભ, જે બી એના સંદર્ભમાં બોલ્યા હોય, સત્તર મિનિટ સેકન્ડનો આ વીડિયો છે, એના સંદર્ભ આપણને ખબર નથી, પરંતુ જે શબ્દના પ્રયોગ કર્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને બંધારણ રીતે ગુનો સાબિત થાય એ પ્રકારના શબ્દો છે. હું એને વખોડી કાઢું છું મારા સમાજ વતી અને હું ચોક્કસ માનું છું કે આ બાબતોની અંદર ગંભીરતાથી એ પાદરી પોતાની જાતે જાહેર મંચ પર આવીને માફી માંગે એવી મારી માંગણી અને લાગણી છે.
છેલ્લા ઘણા સમયથી તમે જુઓ કે ખ્રિસ્તી ધર્મમાં એક તો પરિવર્તન કરાવવાની વાત હોય, એટલે કે હિન્દુમાંથી ખ્રિસ્તી બનાવવાની વાત હોય, કે પછી છેક અંબાજીથી લઈને ઉમરગામ સુધી આખા એક પટ્ટામાં ધર્મ પરિવર્તનનું એક આખું ષડયંત્ર ચાલી રહ્યું છે. જ્યારે જ્યારે આ પ્રકારના કિસ્સાઓ આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ધર્મ સામે અવાજ ઉઠે અને આ રીતે લોકોને ભોળવીને પૈસા આપીને ધર્મ પરિવર્તન કરાવવાનો આખો આ ખેલ ચાલી રહ્યો છે. અને એની વચ્ચે પાદરીના આ નિવેદને પણ એ સાબિત કર્યું છે કે પોતાને તમે કોઈ પણ ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મ અપનાવો છો, પણ એ જે ધર્મમાંથી તમે આવો છો એ ધર્મને બદનામ કરવાનું કામ આવા પાદરી કરે છે. કદાચ તેમને આ જ પ્રકારનું શિક્ષણ આપવામાં આવતું હશે એટલે જ આ રીતની સ્થિતિ તેમની હશે. ઉલ્લેખનીય છે કે શારોન ચર્ચના ફાધરનો આ વિડીયો એવા સમયે જ વાયરલ થયો છે જ્યારે આદિવાસી પટ્ટામાં ધર્મ પરિવર્તન અને ખ્રિસ્તી ધર્મના પ્રચારની ગતિવિધિઓ તેજ બની છે. એટલે જે હિન્દુ એસસી એસટી ભાઈઓ ધર્મ પરિવર્તન કરીને ખ્રિસ્તી ધર્મ અપનાવવા માંગતા હોય તેમણે ચેતી જવું જોઈએ, કારણ કે પોતાનો ધર્મ છોડ્યા પછી બીજા ધર્મની અંદર જઈને પસ્તાવા સિવાય બીજું કશું મળતું નથી. અને એવા કેટલાય લોકો છે જે હવે કહે છે કે અમે ધર્મ પરિવર્તન કરીને સૌથી મોટી ભૂલ કરી. છેલ્લા અઠવાડિયાથી આવા સમાચારો અમારો બતાવવાનો ઉદ્દેશ એટલો જ છે કે આપ જો આવા લોકોના સંપર્કમાં હોવ અને અંતરિયાળ વિસ્તારમાં રહેતા હો તો સાવધાન રહેજો, કારણ કે પહેલાં તમને ધર્મ પરિવર્તનનું પાણી પીવડાવશે, પછી એ પાણી એ રીતનું છાંટશે કે તમે કંઈ નહીં કરી શકો. ફક્ત તમારું ઘર અને તમારા લોકો અને તમારા પરિવારજનોને ધર્મ પરિવર્તનના એવા પાઠ ભણાવવામાં આવશે જેથી અંતે તમે જ બદનામ થશો. એટલે આવી ગતિવિધિઓથી દૂર રહેવું. જો આપના વિસ્તારમાં આ પ્રકારની કોઈ ગતિવિધિ થતી હોય તો અમારો સંપર્ક કરી શકો છો કે કેવી રીતે ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે લોભામણી લાલચો આપવામાં આવે છે. જો આપ પણ અમારો આ કાર્યક્રમ નિહાળતા હો તો ચોક્કસ અમારો સંપર્ક કરજો અને અમને માહિતી આપજો કે આપના વિસ્તારમાં, એટલે કે તમે આખો પટ્ટો છે અંબાજીથી લઈને છેક ઉમરગામ સુધી આખી એક પેટર્ન બનેલી છે અને એની અંદર જે અંતરિયાળ વિસ્તારો છે કે જ્યાં આદિવાસી મોટી સંખ્યામાં રહે છે, એ આદિવાસી ભાઈઓ બહેનોને આ રીતે ધર્મનું ઝેર પીવડાવવામાં આવી રહ્યું છે અને પોતાના ધર્મનો અંગીકાર કરવાનું કહેવામાં આવી રહ્યું છે. જો આપ પણ સતર્ક રહેશો, સાવધાન રહેશો તો આવા પાદરીઓ અને આવા ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરનારા લોકોથી બચી શકશો, નહીં તો એ આપની અંદર ઝેર ભોળવીને આપને પણ ફસાવી દેશે. એટલે અહીં સાવધાન રહેવું, સલામત રહેવું અને જો કંઈ પણ શંકાસ્પદ વસ્તુ લાગે તો આપ અમારો સંપર્ક કરી શકો છો, અમને માહિતી આપી શકો છો. અમારા સહયોગી ત્યાં પહોંચીને આપની સમસ્યાનું સમાધાન પણ લાવશે.